એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સ ખાતે 15મી માર્ચના રોજ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે નિમિત્તે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની Family and Community Resource Management અને Faculty of Family and Community Science Department દ્વારા વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ્સ ડેની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓને ગ્રાહકોના અધિકાર અને જવાબદારીથી અવગત કરાવવાના ભાગરૂપે ઉપભોક્તાવાદ પર ગ્રાહકીય બાબતોના નિષ્ણાંત અને જાગૃત નાગરિક સંસ્થાના સંસ્થાપક પીવી મુરજાણી દ્વારા વક્તવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સ Department સ્થિત ડોક્ટર મૃણાલિની દેવી પુવાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલ ગ્રાહકીય બાબતો વિશેના જાગૃતિ કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સના ડીન પ્રોફેસર અંજલિ પહાડ, ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સના હેડ ડોક્ટર સરજુ પટેલ, સાથે જ આસિસ્ટન્ટ પ્રોફેસર નેહા રાઠોડ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ મારી Department of Family and Community Resource Management છે અને એમાં અમે આ 15 માર્ચ છે, અમારું કન્ઝ્યુમર વર્લ્ડ રાઇટ્સ ડે હતું. તો આજે જે અમે કાર્યક્રમ રાખ્યું છે એ અમારા second year, third year students, master students જે છે એ કોર્સ ભણે છે અહીં કન્ઝ્યુમર એજ્યુકેશન, જેમાં જે ગ્રાહક હોય એની રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી શું હોય છે એ અમે શીખવાડતા હોય છે. તો આજે જે અમે લેક્ચર રાખ્યો છે એમાં જે અમારા વક્તા છે એ મિસ્ટર પીવી મુરજાની છે, જે મેનેજિંગ ટ્રસ્ટી છે જાગૃત નાગરિકના, અને એ બહુ જ સરસ વક્તા છે. અને એ લોકો એ જે આવ્યા છે અહીં અમારા જે સ્ટુડન્ટ્સને છે કે કયા કયા નયા એક્ટ છે, જે કન્ઝ્યુમર એક્ટ છે, આપણી રિસ્પોન્સિબિલિટી શું હોય છે, આપણે બજારમાં જે છેતરપિંડી હોતી હોય છે તો આપણે કયા પગલાં લેવા એ સ્ટુડન્ટ્સને સમજાવે છે. અને એ લોકો આ એક પ્રયાસ છે જે અમારો, એ અમારી જે આજની જનરેશન છે, યુવા પેઢી છે, એ લોકોને જાગૃત કરવા માટે છે કે આપણે બજારમાં જ્યારે ખરીદી કરવા જઈએ તો આપણે શું વસ્તુઓને ધ્યાનમાં રાખવી અને એની ઉપર જે એમઆરપી હોય એનાથી વધુ પ્રાઇસ ના અપાય અને આવું કોઈ કરતું હોય તો આપણે ધ્યાન દોરવાનું અને કયા પગલાં લેવાના.
हमने बताया कि हम World Consumer Rights Day celebrate करते हैं 15 मार्च को। उसी के को सेलिब्रेट करने के लिए हमारे department, Department of Family and Community Resource Management ने एक छोटा सा एग्जीबिशन और एक एक्सपर्ट टॉक रखा है। एक्सपर्ट टॉक में एक्सपर्ट मिस्टर पीवी मूरजानी, जो कि जागरूक नागरिक के फाउंडर हैं, उन्हें बुलाया है ताकि स्टूडेंट्स को पता चले कि किस तरह से वो एक रिस्पॉन्सिबल कंज्यूमर बन सकते हैं। इसी सब्जेक्ट के अंडर थर्ड ईयर के स्टूडेंट्स ने अलग अलग टॉपिक्स पे पोस्टर बनाए हैं। पोस्टर्स में कंज्यूमर प्रोटेक्शन एक्ट के बारे में बताया गया है, किस तरह से वो लोग ऑनलाइन फिशिंग स्कैम या किसी रिटेलर के स्कैम से बच सकते हैं, वो भी बताया गया है।
आपका परिचय?
मैं नेहा राठौर, Temporary Assistant Professor, Department of Family and Community Resource Management.